જાફરાબાદ ટાઉન પોલિસ ટીમ દ્વારા સંયુક્ત જાફરાબાદ ખાતે સડક સલામતીનું ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે એક વ્યાપક માર્ગ સલામતી ઝુંબેશનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. યુનિટ હેડ રાજેશ આનંદના માર્ગદર્શન હેઠળ વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા હતા, જેના અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત જાફરાબાદના વિવિધ જગ્યા પર લોકોને સડક સુરક્ષા માટે જાગૃત કરવામાં આવ્યા. જે લોકો હેલ્મેટ પહેરીને મોટરસાયકલ ચલાવતા હતા અને સીટ બેલ્ટ બાંધીને કાર ચલાવતા હતા, તેમને ગુલાબ, ચોકલેટ અને ટોપી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બાકીના લોકોને જાણકારી આપવામાં આવી હતી કે ગાડી ચલાવતા સમયે હેલ્મેટ, સીટ બેલ્ટ પહેરો, મોબાઈલનો ઉપયોગ ન કરો, સ્પીડ લિમિટનું ધ્યાન રાખો તથા નશો કરીને ગાડી ન ચલાવો વગેરે વાતોની જાગૃતિ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટાફ દ્વારા રિફ્લેક્ટર, રેડિયમ પણ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ભાસ્કર સાહેબ અને સ્ટાફ, નર્મદા સિક્યુરિટી હેડ અજીત ચૌબે, નરેન્દ્રસિંહ, પાર્થ કાચા અને લાલજી ગુજ્જર તથા અન્ય લોકો હાજર રહ્યા હતા. અંદાજે પાંચસોથી વધુ લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને દરેક લોકોએ સક્રિયપણે અને સકારાત્મક રીતે ભાગ લીધો હતો અને સહયોગ આપવામાં આવ્યો હતો. જિલ્લા બ્યુરો ચીફ જિગ્નેશ બારૈયા, અમરેલી.